ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપ્યું. હજુ ભાભર મામલતદાર ઊંડી તપાસ કરીને પેટ્રોલિંગ કરે તો હજુ પણ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો ઝડપાઈ શકે છે. દરરોજના હજારો ટન લીલા લાકડા ભરીને ભાભરની સો મિલોમાં ઠાલવવામાં આવે છે. આવા લીલા વૃક્ષોના ટ્રેક્ટરો લાકડા ભરીને મોટા પ્રમાણમાં જતા હોય છે ત્યારે વૃક્ષ પ્રેમીઓમાં ભારે નારાજગી જોવા મળે છે. ભાભર તાલુકામાંથી રાતથી દિવસ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો ખુલ્લેઆમ ચાલી રહ્યા છે ત્યારે સરકારશ્રીનો કે કાયદાનો કોઈ ડર ના હોય તેમ લાગી રહ્યું છે. ભાભર તાલુકામાં અન્ય કેટલી સો મિલોમાં લીલા લાકડાનું ખુલ્લેઆમ નિકંદન થઈ રહ્યું છે ત્યારે અન્ય કોઈ જગ્યાએ મામલતદાર તપાસ કેમ નથી કરતા એવા પણ લોકો મુખે સવાલો ઉઠી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા સહિત ભાભર પંથકમાં લીલા વૃક્ષોનું બેફામ નિકંદન થઈ રહ્યું છે, જેના કારણે હવામાનમાં મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે. ગરમીનો પ્રકોપ પણ વધી જવા પામ્યો છે. જવાબદાર તંત્ર જાણે ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગત સાંજે ભાભર મામલતદાર RM Chaudhary પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ભાભર રેલવે સ્ટેશન જવાના થરા ત્રણ રસ્તા સર્કલ પાસેથી લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપ્યું હતું. ટ્રેક્ટર ડ્રાઈવરે ઠાકોર દિનાજી ધારાસિંહની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે આ લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર ભાભર તાલુકાના ઉડઈ ગામેથી ખેડૂતના ખેતરમાંથી ભરીને સો મિલમાં લઈ જઈએ છે. જેથી ભાભર મામલતદારોએ લાકડા ભરેલ ટ્રેક્ટર ડિટેન કરી ટ્રેક્ટર ડ્રાઈવરને નોટિસ આપવામાં આવી હતી, જેમાં 27/5/2024 સુધી જરૂરી પુરાવા રજૂ કરવા મુદત આપીને ટ્રેક્ટરને ભાભર પોલીસ મથકે સુપ્રત કરવામાં આવ્યું હતું. આમ ભાભર મામલતદાર દ્વારા લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડતા વૃક્ષ છેદન કરતા ઇસમોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.